હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ બધાયને. તો મોટાભાગના દરેક ગુજરાતીના ઘરમાં બુધવારે બપોરે કે સાંજે જમવામાં મગ ભાત કે ફણગાવેલા મગ અથવા તો મગની દાળ બનતી હોય છે. તો આજે આપણે ખૂબ જ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ એવા મગ ભાત કેવી રીતે બનાવી શકાય તે જોઈશું. તો સૌથી પહેલાં આપણે આ એક વાટકી મેં મગ લીધા છે, જેને પછી એનાથી જ વધારે એટલે કે દોઢ વાટકી જેટલા મેં ચોખા લીધા છે. એને બેને ધોઈ ને હવે આપણે કુકરમાં પહેલાં તો મગને બાફશું. એમાં મેં એક ગ્લાસ પાણી, એક એટલે કે દોઢ ગ્લાસ જેટલું પાણી નાખવાનું, કેમ કે આપણે આ મગ રસાવાળા કરવાના છે એટલા માટે. પછી પાણીમાં નમક નાખવાનું, થોડુંક નમક નાખવાનું. પછી એ મગ આપણે ધોઈ, એક બે વાર પાણીમાં ધોઈ પછી એમાં કુકરમાં નાખી દેવાના. હવે કુકરનું ઢાંકણું બંધ કરી 4થી 5 સીટી બોલાવવાની, કેમ કે આમાં આપણે પલાળ્યા નથી એટલા માટે. હવે સાઈડમાં આપણે ભાત ઓરીશું, ચોખા, જે મેં શું કહેવાય બાસમતી નહોતા એટલે જીરા રાઈસ હતા એટલા માટે મેં એને પલાળ્યા નહોતા, પણ 5-10 મિનિટ રહેવા દીધા હતા ધોઈને. તો આપણે એમાં 2 ગ્લાસ પાણી નાખ્યું છે. હવે પાણી ઉકળે એટલે એમાં આપણે આ જે ધોયેલા ચોખા છે એ એમાં ઓરી દેવાના. પછી એમાં અડધી ચમચી જેટલું ઘી નાખવાનું. ઘી અથવા તેલ કંઈ પણ નાખી શકાય, ઘીથી સોફ્ટ થાય. તો હવે ભાત થાય છે ત્યાં સુધી હું કોબીનો સંભારો કરું છું. તો એને આવી રીતે ક્રશ કરી આપણે ચિપ્સની કે કંઈ પણ ખમણી હોય એનાથી ક્રશ કરી આવી રીતે. પછી એમાં નમક નાખવાનું. પછી એને મિક્સ કરી, નમક એમાં ભળી જાય એટલા માટે મિક્સ કરવાનું.
અને થોડી વાર માટે રહેવા દેવાનું. પછી હવે એમાંથી જે આપણે નમક નાખ્યું હતું એનું પાણી આવી રીતે કાઢી નાખવાનું. હાથેથી દબાવી આવી રીતે બધું જ પાણી કાઢી નાખવાનું. જે નમકવાળું બધું જે પાણી હતું એ બધું નીકળી જશે. તો જો બધું પાણી નીકળી ગયું છે, તો હવે આપણા ભાત જોઈ લઈએ. હજી નથી થયા તો એમાં વધારે બીજું પાણી નાખવાનું. તો હવે ભાત થઈ ગયા છે. તો હવે એનું વધારાનું પાણી આપણે કાઢી લેશું. તો આવી રહ્યું એ પાણી. ને થોડીક વાર માટે એને તાવડીમાં રહેવા દેવાનું 5-10 મિનિટ, એટલે કે એમાં જો થોડું પાણી રહી ગયું હોય ધારો કે, એટલે સરસ છૂટા ભાત થાય, એટલે થોડીક વાર સીજાવા દેવાના. તો હવે આપણા મગ પણ બફાઈ ગયા છે. તો હવે એમાં બધા મસાલા કરી લઈએ. તો પહેલાં તો હળદર, ચટણી પાવડર, ધાણા જીરું, એ બધું મેં અડધી અડધી ચમચી નાખ્યું છે. નમક, કેમ કે આપણે બાફવામાં પણ નાખ્યું હતું એટલે અત્યારે થોડુંક નાખવાનું સ્વાદ અનુસાર. અને આ લસણવાળી ચટણી છે, એને મેં પાણીમાં પલાળી રાખી હતી, એ નાખવાની. બધાય મસાલા મિક્સ કરી પછી એમાં સમારેલા ટમેટાં નાખવાના. તમારે જેવા રસાવાળા કરવા હોય એટલું પાણી નાખવાનું અને એને ગેસમાં ઉકળવા મૂકવાનું. બધા આપણે મસાલા નાખી ને પછી થોડીક વાર માટે ગેસમાં ઉકળવા દેવાનું. એ ઉકળી જાય પછી એને સાઈડમાં રાખી દઈએ. ત્યાં સુધીમાં હું સંભારો કરી લઉં. તો એમાં અડધું પાવરું તેલ નાખવાનું, મતલબ 1 ચમચ તેલ, થોડુંક જ.
તો તેલ થાય પછી એમાં રાઈ જીરું નાખવાના, હિંગ નાખવાની, પછી એમાં એક નંગ મરચું નાખ્યું છે મેં સમારીને, જેની લાંબી લાંબી સ્લાઈસ કરી હતી. હવે એમાં ચપટી મીઠું, કેમ કે આપણે એમાં કોબીમાં નાખ્યું હતું મીઠું એટલે. હવે એમાં હળદર અડધી ચમચી. હવે મિક્સ કરીને એમાં જે આપણે આ કોબી છે એ એમાં નાખી દેવાની, છીનેલી કોબી. હવે એને હલાવવાનું. તો કોબી મરચાંનો સંભારો પણ તૈયાર છે. હવે એ જ આપણે સંભારો કાઢી પછી એમાં જ આપણે મગ વઘારશું. તો એના માટે એક પાવરું તેલ, તમારે નાનું મોટું હોય, નાનું હોય પાવરું તો બે પાવરા અને સેજ મોટું હોય તો એક. એમાં રાઈ, જીરું અને લીમડો ને સૂકા મરચાં, પછી એમાં હિંગ નાખવાની અડધી ચમચી. હવે એમાં મગનો વઘાર કરવાનો. થોડુંક કુકરમાં પાણી નાખીને પછી ફરી પાછું એમાં નાખવાનું. તો જો મગ પહેલાં પણ આપણે ઉકાળ્યું હતું એટલે સેજ ઘાટા સરસ થઈ ગયા. ને ફરી પાછું એકવાર આમાં ઉકાળવાનું, વઘારીને પછી થોડીક જ વાર માટે.
તો આપણા મગ પણ સરસ વઘારાઈ ગયા જો, અને સહેજ ઘાટા પણ થઈ ગયા સરસ. તો આપણી થાળી તૈયાર છે. મગ ભાત, સંભારો, ખાટું મીઠું આથણું અને ઠંડી ઠંડી છાશ. તો કેવા લાગ્યા તમને મગ ભાત એ મને કમેન્ટમાં કહેજો. અને તમે આ મારો વીડિયો પહેલીવાર જોતા હો તો પ્લીઝ મને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye.